નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ભક્તિ સરિતામાં. મિત્રો, વિડિયો સારો લાગે તો વિડિયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. સારો સમય આવે તે પહેલાં મળતા સંકેતો. સારો સમય નિશ્ચિતપણે આવે છે. દરેક વ્યક્તિના જીવનમાં એક એવો સમય આવે છે જ્યારે તેને દરેક જગ્યાએથી નિરાશા જ મળે છે. પરંતુ એવું કહેવાય છે કે સમય હંમેશા એક સરખો રહેતો નથી. જેમનો મોટો સમય આવે છે તેમનો સારો સમય પણ ચોક્કસ આવે છે. ચાલો જાણીએ કે સારો સમય આવે તે પહેલાં કયા સંકેતો મળે છે. દરેક વ્યક્તિના જીવનમાં ઉતાર ચઢાવ આવતા રહે છે. આ બધું સમયચક્રને કારણે થાય છે. સમયથી વધુ બળવાન કંઈ જ નથી. તમે જીવનમાં ઘણી વખત લોકોને રાજાથી રંક અને રંકથી રાજા બનતા જોયા હશે. જ્યારે પણ તમારા જીવનમાં મોટો બદલાવ આવવાનો હોય તે પહેલાં ભગવાન અથવા સૃષ્ટિ દ્વારા કેટલાક એવા સંકેતો મળે છે કે તમારા આવનારા સમયમાં ભગવાને તમારા માટે કંઈક સારું વિચાર્યું છે. ચાલો જાણીએ એ ખાસ સંકેતો વિશે જે ભગવાન સારો સમય આવે તે પહેલાં આપે છે. નંબર એક, બ્રહ્મ મુહૂર્તમાં ઊંઘ ખુલવી. ઘણા એવા લોકો હોય છે જેમની નિયમિત રીતે સવારે વહેલા આંખ ખુલી જાય છે. જો તમે જોઈ રહ્યા હો કે તમારી ઊંઘ બ્રહ્મ મુહૂર્તમાં ખુલી રહી છે, એટલે કે સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે, તો તમારા જીવનમાં ખૂબ મોટો બદલાવ આવવાનો છે. આનો અર્થ એ છે કે તમને જીવનમાં યોગ્ય દિશા મળવાની છે. તેથી તમારે સમજી લેવું જોઈએ કે તમારા જીવનમાં કંઈક સારું બનવાનું છે.
નંબર બે, અચાનક ખુશ થવું. ઘણી વખત તમે જોયું હશે કે તમને અચાનક ખુશ થવાનું મન થવા લાગે છે. આનો અર્થ એ છે કે તમારે સમજી લેવું જોઈએ કે ભગવાન તમને કેટલાક સારા સંકેતો આપી રહ્યા છે. જે રીતે તમને આ સમયે ખુશ થવાનું મન થઈ રહ્યું છે, તે રીતે ભગવાન તમારા જીવનમાં ટૂંક સમયમાં ખુશીની ક્ષણો લાવવાના છે. તમે જીવનમાં જેટલું દુઃખ જોયું છે તે બધું ટૂંક સમયમાં સમાપ્ત થઈ જશે. નંબર ત્રણ, ગાય માતાનું આગમન. જો તમારા ઘરે રોજ ગાય માતા આવે છે અથવા તમને ભજન માટે ગુહાર કરે છે, તો આ ખૂબ જ શુભ સંકેત છે. જો તમારા ઘરમાં પશુ પક્ષીઓ કોઈ માળો બનાવે છે, તો આ પણ શુભ સંકેત માનવામાં આવે છે. આ ઉપરાંત જો તમારા ઘરની આસપાસ પક્ષીઓનો કલરવ દિવસે દિવસે વધતો જાય છે, તો આ સંકેત પણ તમારા જીવનમાં ટૂંક સમયમાં સકારાત્મક બદલાવ લાવનારો છે. નંબર ચાર, ઘરમાં શિશુઓનું હોવું. એવું કહેવાય છે કે શિશુઓમાં ભગવાનનો વાસ હોય છે. જો નાના બાળકો અથવા શિશુઓ તમને જોઈને અચાનક હસી પડે છે અથવા તમને કોઈ સકારાત્મક વાત કહે છે, તો આ એક સંકેત છે કે તમારા જીવનમાં સકારાત્મક ઘટના બનવાની છે.
નંબર પાંચ, સ્વપ્નમાં મંદિરનો ઘંટ સંભળાવો. જો તમે સ્વપ્નમાં મંદિરનો ઘંટ અથવા શંખનો અવાજ સાંભળો છો, તો આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. નંબર છ, ઋણમુક્ત થવું. ઘણી વખત તમે જોયું હશે કે તમે ઋણમાં હતા અને અચાનક તમને ભક્તિનો માર્ગ મળી ગયો. આ ભગવાનનો સકારાત્મક સંકેત છે. અથવા જો પૈસાના લેનદેનમાં તમારા પક્ષમાં કોઈ નિર્ણય આવે છે, તો આ પણ જીવન માટે શુભ સંકેત છે.
ધનના વિવિધ સ્ત્રોત બનવા એ પણ ભગવાનનો સંકેત છે. આનાથી ખબર પડે છે કે જીવનની આર્થિક સમસ્યાઓ સમાપ્ત થવાની છે અને જીવનમાં ધનનું આગમન ખૂબ જ ઝડપથી થવાનું છે. નંબર સાત. શરીરના અંગોનું ફળફળવું. પુરુષોમાં જમણું અંગ ફળફળવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, પછી તે જમણી આંખ હોય કે જમણો હાથ. આનાથી સંકેત મળે છે કે તમારા ધનમાં વૃદ્ધિ થવાની છે. બીજી બાજુ સ્ત્રીઓમાં જો ડાબું અંગ ફળફળે છે તો તે સારો સંકેત છે. એટલે કે સ્ત્રીઓમાં ડાબા અંગનું ફળફળવું શુભ માનવામાં આવે છે, જ્યારે પુરુષોમાં જમણા અંગનું ફળફળવું શુભ સંકેત ગણાય છે.